નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ફરી ગરમી સહન કરવા તૈયાર થઈ જજો. ગુજરાતમાં ચાર દિવસ બાદ તાપમાન ચાળીસ ડિગ્રી પાર જશે. આ અઠવાડિયું વાતાવરણ વાદળછાયું રહેશે. શનિવારથી ગરમી બે ડિગ્રી ઘટીને છત્રીસે પહોંચવાની વકી. પશ્ચિમ હિમાલયમાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. વાવડી ગામે કેનાલ દ્વારા સિંચાઈ માટે પાણીની માંગ. ગ્રામજનોની મુખ્ય આજીવિકા પણ ખેતી આધારિત. આરટીઈ પ્રવેશમાં તારીખ ચારથી છ એપ્રિલ સુધી ડોક્યુમેન્ટ અપલોડ કરી શકાશે. જેની ઓનલાઈન અરજી અમાન્ય થઈ તેને ફરી તક. જૂનાગઢ શહેરને પાણી પૂરું પાડતા ડેમમાં છ થી સાત મહિના ચાલે તેટલું પાણી. મનપાએ આગોતરા આયોજન તરીકે ઓજત ડેમમાંથી વીસ એમએલડી જથ્થાને રિઝર્વ રખાયો. સમાચારોની શરૂઆત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજથી ચોથા અને પાંચમા દિવસે કેટલાક દિવસનું તેમજ કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તાપમાનનો પારો ઊંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં બે દિવસ બાદ ફરી ગરમીનો પારો વધવાની શરૂઆત થઈ છે. આથી જિલ્લામાં ગુરુવારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ આઠ અને મહત્તમ અડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. હવાની ગતિ તેર કિલોમીટર તેમજ ભેજ પાંત્રીસ ટકા રહ્યો હતો, જ્યારે હવામાં પ્રદૂષણ આંક બાણું નોંધાયો હતો. બીજી તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પ્રકોપ વધવા સાથે ઠંડક આપતા કુદરતી ફળોની માંગ વધી છે, જેમાં ફળોનો રાજા ઉનાળાનું અમૃત કહેવાય તેવું ફળ કેરીની લોકો રાહ જોતા હોય છે અને તેમાંથી પણ માંગ પણ વધુ રહે છે. હાલ શહેરમાં ઠેર ઠેર વેપારીઓ દ્વારા કેરીનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીનો ભાવ બોક્સમાં પંદરસોથી બે હજાર પાંચસો અને કિલોએ બસો પચાસથી ત્રણસોનું વેચાણ થઈ રહ્યું છે.
લીલિયા પંથકમાં સાવજોની વસ્તી કુદકે ને ભૂસકે વધી રહી છે. આ વિસ્તારમાં પાણીના કુદરતી સોર્સ ખતમ થઈ રહ્યા હોય વન વિભાગ દ્વારા પાણીના ઓગણીસ કૃત્રિમ પોઈન્ટ કાર્યરત કરાયા છે, જેથી ઉનાળાના કાળઝાળ ગરમીમાં વન્ય પ્રાણીઓ તરસ છીપાવી શકે. જો કે હાલમાં ઉનાળામાં કુદરતી સોર્સ સુકાવા લાગ્યા છે. બીજી તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો દિન પ્રતિદિન ઉંચકાઈ રહ્યો છે, ત્યારે વઢવાણમાં બનતા લાલ માટલાની ઠેર ઠેર બોલબાલા રહે છે, જેમાં બે લીટરથી વીસ લીટર પાણીની સંગ્રહ ક્ષમતા માટલાની ખપત વધી છે, જે જેમાં કેઆર જેવા બ્રાન્ડ સહિત પાંચ હજારથી વધુ માટલા અને કોઠીઓનું પચાસથી બસો રૂપિયામાં વેચાણ થઈ રહ્યું છે. હાલ ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ત્યારે જુનાગઢ શહેરને પાણી પૂરું પાડતા હસનાપુર ડેમમાં આઠ માસ ચાલે તેટલો પાણીનો જથ્થો છે. તેમજ વિલિંગડન ડેમ અને આનંદપુર ડેમમાં ચારથી પાંચ મહિના ચાલે તેટલો પાણીનો જથ્થો હોવાનું મહાનગરપાલિકાના પાણી પુરવઠા અધિકારી જણાવી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો સરકાર દ્વારા બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા લેખે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવા માટે તારીખ પાંચ માર્ચના રોજ પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં આશરે બે લાખ પાંત્રીસ હજાર ત્રણસો સિત્યાસી જેટલી ઓનલાઈન અરજીઓ વેબ પોર્ટલ મારફતે મળેલ છે, જેમાં જિલ્લા કક્ષાએ કુલ વીસ હજાર નવસો ચુમ્માળીસ જેટલી અરજીઓ વિવિધ કારણોસર અમાન્ય થયેલ છે. ઉત્તર ગુજરાતમાં બુધવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ચોવીસ કલાકમાં ઠંડીમાં સવા ડિગ્રી જ્યારે ગરમી પોણો ડિગ્રી વધી હતી. મહેસાણામાં ગરમીનો પારો છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયો હતો. હજુ અડતાલીસ કલાક સુધી વાતાવરણ સામાન્ય વાદળછાયું રહેશે, ત્યારબાદ આકરી ગરમીનો રાઉન્ડ છ એપ્રિલથી શરૂ થઈ દસ એપ્રિલ સુધી રહી શકે છે. સિહોર તાલુકાના ગજાભાઈ વાવડી ગામને ખેતીના હેતુથી કેનાલ દ્વારા સિંચાઈ પાણી મળે તેવી માંગણી કરવામાં આવી છે. વાવડી ગામ સિહોર તાલુકાનું છેવાડાનું ગામ છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતીકામ છે, તેમજ ગ્રામજનોની મુખ્ય આજીવિકા પણ ખેતી આધારિત છે. જો કેનાલ દ્વારા પાણી આપવામાં નહીં આવે તો ગ્રામજનોએ મતદાનથી અળગા રહેશે તેવી પણ ચીમકી આપી છે. શહેરમાં શાકભાજીની લેવેચનું માર્કેટ વર્ષે અંદાજે બે હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાનું છે. એપીએમસીએ જાહેર કરેલા આંકડા મુજબ એપ્રિલ બે હજાર ત્રેવીસથી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં વિવિધ બેતાળીસ પ્રકારના શાકભાજી બે હજાર આઠસો પચાસ કરોડ રૂપિયાના સુરત શહેર અને જિલ્લામાં વેચાયા હતા. અમદાવાદ સહિત રાજ્યમાં છેલ્લા દિવસથી પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનને કારણે ગરમીનો પારો અડત્રીસ ડિગ્રીને પાર કર્યો છે. હજુ આગામી બે દિવસ ગરમીનું જોર યથાવત રહેશે, પરંતુ પશ્ચિમ હિમાલયમાં સક્રિય થનારા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે શનિવારથી અમદાવાદમાં ગરમી બે ડિગ્રી ઘટી છત્રીસે પહોંચવાની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર કેટલા જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તાપમાનનો પારો ઊંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.